તો ફાઇનલી આપણે સુરતમાં બેસ્ટમાં બેસ્ટ જગ્યાએ પહોંચી ગયા છીએ. એનું નામ છે કૃષ્ણા પાર્ક. તમે જોવો તો અહીંયા કૃષ્ણા પાર્ક છે. એ આખો કૃષ્ણા પાર્કનો નકશો પણ બતાવેલો છે. અંદર ઘણી બધી વસ્તુ પણ છે. અહીંયા અંદર ઘણા બધા પ્રાણીઓ પણ છે. ટિકિટ લેવાની છે. ટિકિટના કેટલા પૈસા છે તે આપણે જોઈએ. અને તમારે જે આપણને જેમ કે પક્ષીઓ જો વસ્તુ હોય જે તમારે હાથ ઉપર રાખવો હોય તો એના અલગ 200 રૂપિયા ચાર્જ લાગશે. ચાલો હવે આપણે અંદર જઈએ. તો ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી છે અને નાના છોકરાની 150 છે અને મોટાની 200. તમે જુઓ તો. ચાલો હવે આપણે અંદર કેવા પ્રાણીઓ છે એ આપણે જોવા જઈએ.
હલે નહીં એટલે ખોટું લાગે.
આ છે ને બેટ છે, ડ્રેગન છે, અહીંયા જ લખેલું છે. આ રિયલ છે. તમે છે ને નકલી રાખતો છે પણ છે ને આ રિયલ છે. તમે જોવો ને તો. અને અહીંયા કોબરા છે અંદર.
શું છે?
કોબરા અંદર છે. નીચે પણ છે. તમે જોવો તો આપણે બેસીને કઈ બેલ કાકીડા છે. ઉપરથી મને તો ખબર જ નહોતી. આ સાઈડ બોલિયાર છે.
યાદ વાંદરો.
તો મિત્રો, હું તમને કહેતી હતી ને કે આ જ બંદર છે સૌથી નાનો, સૌથી નાનો બંદર છે, જે તો આટલો એવડો જ છે. આમાં હાથ કરે એટલે આપણી પાસે આવે છે. મને તો બહુ જ બીક લાગે છે. હવે જો તો કેટલો મસ્ત અને ક્યુટ છે ને, કેટલો ક્યુટ છે આ.
છે સામે હે.
આમ જો તો ઉપર આપણી હારે રમે છે. આ છે ને દુનિયાનો સૌથી નાનો વાંદરો છે. કેવો એટલો ક્યુટ છે ને રમે પણ છે. તમે જોવો ને તો. આ જો મને આ અમારી પાસે આવ્યો, કેટલો ક્યુટ છે.
એટલે આમ સામું જોવે.
ખોલીને તો બંધ. બહાર છે ને મસ્ત વોટરફોલ. બટકું ભરવા આવે છે થોડું.
છે.
તો મિત્રો, અહીંયા કેટલા ક્યુટ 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 સસલા છે. અહીંયા પણ છે બે. આ તો બ્લેક ને બ્રાઉન છે. અને આ શું છે? આ શું છે? આ કેવા પ્રકારના સસલા છે? શિયાળ છે. આમાં તો ઓ બાપા, અંદર જોવો તો ખરી, કવડું મોટું છે.
ઈગવાના.
ના, બહુ બીક લાગે બાપા. કેટલું આપણે તો આપણે આપણા ઘરે તો વાડમાં મોટા મોટા, આ કવડો મોટો છે તો જો ઈગવાના છે, કવડો મોટો. આપણા ઘરે તો આટલા મોટા ડેલકા કીડા આવે ને તો એ બધા બી બી ભાગે છે. આને તો બધા લઈને હાથમાં ફોટા પડે, કેટલી બીક લાગશે છે એ તો વિચારો તમે, કેટલો મોટો છે ઈ. આ ગીરા બટકું ભરી જાય.
દેખાડો દે.
હા, કેટલી બીક લાગે મને તો આને જોતા જ બીક લાગે. આ બટકું ભરી જાય તો આપણો હું હાલ થાય એ હું તો વિચારું છું. અને અહીંયા બકરી પણ છે, એને કવડું આટલું આયા છે ને તમે આટલું લાંબુ વ્હાઈટ વ્હાઈટ છે, તમે જો. આ તમે જરીક જો તો ઉપર યલો યલો પોપટ છે યાર, છૂટો છે બહાર, કેટલા મસ્ત છે યલો કલરના. આયા તો પોપટ ને છે કે મેં તમને સામે ગયા હતા ત્યાં તો તમને આવું દેખાડ્યું છે, બહુ જ મસ્ત છે.
મનુ અહીંયા છે.
દેખાડો.
મનુ જો, મનુ જો, જો પોપટ.
અને અહીંયા તો જોવો તો ખરી તમે.
મીઠું. મીઠું હોય ગયો છે.
અને આ સાઈડ પણ એવા બે છે, પણ અલગ કલર અલગ અલગ. આમ જો બંને બાજે છે, તમે બંને બાજે છે, એકબીજાને મારે છે. કેવા બાજે તમને, કેવા બાજતા હતા બંને, ત્યારે તો પાછા ભળી હોતા ગયા.
ચાલે ચાલે છે કા?
તો મિત્રો, વાંદરો છે, તમે જો ને તો સામે આપણે જોયો તો નાનો એવો એવો ઈ જ સાઈઝનો છે.
થોડોક મોટો છે.
હા, નીચે પણ છે. જો જો ઉપર ચડે છે, કેવી રીતે ચડે છે. વાવ, કેવા મસ્ત છે, ક્યુટ છે યાર.
ઝીણા ઝીણા કેવા.
આપણને બટકા નહીં ભરતા હોય. આમ જો બંને બંને પાસે આવી ગયા, બંને પાસે બેસી ગયા આમ. તો અને અહીંયા છે ને, અહીંયા પોપટ છે, તેની માટે હિંચકા પણ બાંધ્યા છે અહીંયા. એની માટે પણ હિંચકા છે અહીંયા. સામે કાંઈક ડેકોરેશન પણ કરે છે. આપણે આગળ જોવા જઈએ.
જો આ કેવા પોપટ છે.
ગ્રીન કલર.
એક પોપટ સામે મોઢું કાઢ્યું છે ઓલો.
સૌથી છે ને સૌથી મસ્ત પોપટ હોય તો આ છે. કેટલો મસ્ત છે. આ સાઈડ શું છે? આ સાઈડ પણ છે, તમે જો તો ઉપર.
કેવી મોટી જબર પૂંછડી છે કલર વાળી.
હા.
બોલ.
અને એની પૂંછડી તમે જો, નીચે પીછું લાંબુ કેટલું કલરફુલ છે, રેડ, બ્લુ, કથ્થાઈ. આનો પંખ છે ને એ પણ કલરફુલ છે, yellow, red, green, blue, purple. અને તમે આ સાઈડ પણ, ઓ વાવ, વ્હાઈટ યલો છે, મોટો પોપટ છે. તમે આમ જો ને તો એ કાંઈ ન દેખાય, પણ યલો પોપટ છે બહુ જ મોટો. આ સાઈડ પણ છે. આપણે આ સાઈડ પણ ઘણા બધા ચકલા છે અહીંયા તો.
કેવી મસ્ત ચકલીઓ છે.
હા હતા, મસ્ત છે. તો એ મસ્ત એને ચકલિયું છે, એની માટે અલગ અલગ નોખા નોખા ઘર પણ રાખેલા છે. ખાવાનું છે એની માટે, પાણી છે, હિંચકા છે, બેસવા માટે ઘણી બધી વસ્તુ છે. અને હિંચકા ને એવું છે, ઘર પણ છે નાના નાના ઓલા માટલામાં. લોકો છે ને આને પાણે પર છે, ગજરી ઘર કહેવાય. અને આ લોકો તો આટલો અવાજ કરે છે ને ઉપરથી તો એટલો કાંઈ સંભળાતું જ નથી.
નહીં બોલવું.
જો તમે નાના નાના.
મીઠું.
વાવ, મીઠું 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 મીઠું. જો કેટલું મસ્ત બોલે. મીઠું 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 મીઠું. આપણે બોલે ને તો સાથે બોલે છે. અને આ તો એટલો અવાજ કરે છે ને, બહુ મોટો છે. આ અહીંયા પણ જો બંને બાજુ હિંચકા ખાય છે.
ઓલા બે બાજુ
જો એટલો અવાજ કરે છે ને તો આપણા કાનના પડદા ફાટી જાય. અને આ બે જો બાજે આવે, બાજે છે, કેવા એકબીજાને ખંજોળી દે છે, બટકા ભરે છે. અને છે ને આ હા કેવા બાજે છે બે. જો એકબીજાને બટકા ભરે છે. આ સાઈડ છે ને વ્હાઈટ પોપટ છે. સામે મેં તમને દેખાડ્યો હતો, પણ તો તે નીચે હતો, એ તો ઉપર હતો, આ તો નીચે છે, કલગી વાળો છે.
વાળો કલગી વાળો.
કેટલું મસ્ત છે. વાવ, મીઠું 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 મીઠું.
જો અહીંયા બહાર છે આ તો લે.
ઓ વાવ,
જો.
મીઠું મીઠું. આ બહાર છે, તમારે ઉપર પણ છે વ્હાઈટ.
જો ઉપર સફેદ છે, જો હિંચકે બેઠો.
એટલા મસ્ત મસ્ત વસ્તુ છે અહીંયા. આપણે ચલો હવે આ સાઈડ આગળ તમે હું શુતુરમુખ દેખાડું. આ સાઈડ આવે છે. કેટલું મોટું છે. તે નખરા કરે છે, તે નખરા કરે છે, મસ્તી કરે છે એવી રીતે. ઈ તો કવડું મોટું છે, મને તો એમ થાય છે.
અમે જો.
ના ના ના, વ્હાઈટ પોપટ છે અને ઓલા લોકો તો એટલો અવાજ કરે છે ને. ઓલી સાઈડ ગઈ સાઈડ હું જાઉં છું. ઓ, આયો જોરી. આ પગમાં શું પહેરાવેલું છે ઈ જુઓ તમે, પગમાં પહેરાવેલું છે એને. ઓ, વયો ગયો. આયા છે. હું પાસે જાઉં એટલે બધા આવી જાય. આયા તો અલગ જ ટાઈપનો પોપટ છે. તમે મીઠું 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 મીઠું. અને પૂંછડી પણ બહુ મોટી નથી આની. તમે ક્યારે નહીં જોયો ને એવા હું તમને પોપટ દેખાડું છું. એકદમ રેડ અને બ્લુ. એના પગમાં છે ને યુનિફોર્મ પહેરાવેલું હોય તમે. અને એ તો બી ગઈ મારી બેન, આમ જો એની પાસે આવ્યું તો હતો.
આ તમે
જો આ તમે છે ને કલકલિયું છે, એની જીભ તો જો કેટલી પાતળી છે અને એની ચાંચ એટલી લાંબી છે ને. જો કે મેં તમને વીઆર વનમાં દેખાડ્યું હતું એવી જ છે આ મોટી જબર ચાંચ. આ સાઈડ પણ છે એવું, આ સાઈડ પણ એવું જ છે, પણ આ છે ને બ્લેક છે ખાલી. પણ આ બહુ મસ્ત છે. એની માટે ખાવાનું પણ છે. અને મારી બેન તો જો બી ગઈ. તો મિત્રો, આ એક છે ને પોપટ બહાર છે ને ઈ આરામ કરે છે, તેને આપણે આ જાગી ગયો. મેં નડી તો હાય હાય છે. તને આપણે બ્લેક કલરનું છે, એવું વ્હાઈટ કલરનું છે. જો, પાણી પીવે છે. કેટલું મસ્ત છે આ તો. આ તો બહુ જ મસ્ત છે, પણ ઓલું મોટું હતું બહુ જ. આ છે ને નાનું છે. હવે આપણે આગળ જવાનું છે, તે આપણે જોવા જઈએ. હા.
તો મિત્રો, આ સિલ્વર તેતર છે, આ સિલ્વર તેતર, સામે બ્લેક તેતર છે. મસ્ત છે યાર, બહુ મસ્ત છે ગોલ્ડન તેતર તો સિલ્વર તેતર કરતા પણ બહુ મસ્ત છે યાર, એક નંબર. આ તમે જો તો શુતુરમુર્ગ પણ પાછું અમે સૌથી છે ને સૌથી મોટા મોટું પ્રાણી છે ને આ શુતુરમુર્ગ જ છે. કવડું મોટું છે યાર, એટલું મોટું છે, બ્લેક કલરનું છે આ તો. એક નંબર છે યાર, એક નંબર, એક નંબર. આ આની માથે છે ને તમારે લોકોને બેસી જવાય, સવારી કરે, મજા આવે. બેસજો ને તમે તો પ્લેન કરતા તમે ફાસ્ટ વગર, એટલે તમે અત્યારે અહીંથી બેસો તો સીધા 2 મિનિટમાં તમને મુંબઈ હોતે પહોંચાડી દે. એટલે મુંબઈ નહીં, મુંબઈના દવાખાને પહોંચાડી દે.
બોલ.
આ રાડું પડે ઈ તો તમે જો, આ મારો અવાજ પણ નથી સંભળાતો આમાં. બીજું પણ ઓલી સાઈડ રાડું પડે છે. આ હા હા, આ રાયડું નાખે છે ને એટલે ઓલો પણ રાયડું નાખે છે.
હમ.
નારાજી. જો વોકિંગ કરે
બોલ બોલ.
ઓલો વોકિંગ કરે છે, બીજો છે ને વોકિંગ કરે છે આમ આમ. ને ઓલો તો છે ને એનો તો આરામના મામલો ચાલે છે. એ બે ઓલો તો છે ને બીજો છે ને વોકિંગ કરે છે. હા, આમથી આમ છે ને આમથી આમ જાય. આ તો જો પાછો સુઈ ગયો, એકદમ આળસી. કૃષ્ણ પાર્કમાં એક મછલી ઘર પણ છે અને આ માછલી તો જો, my God, ઓ બાપલિયા, કુચી કુચી કુચી, વાવ. હા હા, હું તો બોલાવી આવવાનો રહી જાઉં. મસ્ત મસ્ત. અરે અહીંયા તો જો કેટલી માટી છે. આ જો, આપણા હાથમાં નો આવે. આ હાવ જુઓ તમે, ઓ ઉપર જુઓ.
અત્યારે તો મારે શું કરવું? અત્યારે ને અત્યારે મારે દવાખાને જવું પડે હો ભાઈ. ને અહીંયા જો બ્લેક અને આ જો અલગ જ ડિઝાઇન છે અને બે છે. બહુ જ મોટી છે. જો કેટલી લાંબી છે, મારા હાથ જેટલી આ માછલી છે. મારા હાથ જેટલી છે આ એક માછલી. ને આ સાઈડ પણ છે મોટી કાચબો છે. પણ આપણે અડીએ તો અંદર ઊભો છે. આ બીજો પણ છે, બે છે અંદર. આટલું મોટું જબર વિશાળ માછલી ઘર છે.
હમ.
તમે કૃષ્ણ પાર્ક આવો તો આ સવારના 9 વાગ્યાથી રાતના 6 વાગ્યા સુધી આ ચાલુ જ રહે છે. અને સેલિબ્રિટી પણ આવેલા છે, તમે જોવો તો થોડા. અને મારા બ્લોગ હું અહીંયા પૂરું કરું છું. મારો બ્લોગ આ કેવો લાગ્યો તમે કમેન્ટમાં કહેજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.